બિહાર ચૂંટણીના વિજય પર નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન, વડાપ્રધાન મોદીના નેતૃત્વ હેઠળ કાશ્મીરથી કન્યાકુમારી સુધી વિકાસની રાજનીતિ જીતી. બિહાર વિધાનસભાની ચૂંટણીમાં રાષ્ટ્રીય લોકશાહી ગઠબંધનને મળેલી સફળતા પર નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ તત્કાળ પ્રતિક્રિયા આપી હતી. શુક્રવાર તારીખ 14મી નવેમ્બર 2025ના રોજ પરિણામો જાહેર થતાં તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું, આ વિજય સાબિત કરે છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સક્ષમ માર્ગદર્શન હેઠળ દેશભરમાં વિકાસની રાજનીતિ જીતી રહી છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે આ ચૂંટણીએ વિકાસના મંત્રને વધુ મજબૂત બનાવ્યો છે અને દેશની જનતાએ માત્ર સુશાસન પર જ વિશ્વાસ વ્યક્ત કર્યો છે. હર્ષ સંઘવીએ ઉમેર્યું હતું કે આ ચૂંટણી પરિણામોએ દર્શાવ્યું છે કે કાશ્મીરથી લઈ કન્યાકુમારી સુધીની જનતાએ વડાપ્રધાનના સર્વસમાવેશક વિકાસના દ્રષ્ટિકોણને સ્વીકારી લીધો છે. તેમણે ભારતીય જનતા પક્ષ અને તેના સાથી પક્ષોના વિજયને સમગ્ર રાષ્ટ્રની પ્રગતિ માટેનો જનાદેશ ગણાવ્યો હતો. ગુજરાતના યુવા નેતા તરીકે સંઘવીએ આ જીતનો વિશેષ ઉલ્લેખ કરીને કહ્યું કે બિહારના આ વિજયથી દેશના ખૂણે ખૂણે ભાજપના કાર્યકરોમાં એક નવો ઉત્સાહ સંચારિત થયો છે ને આગામી ચૂંટણીઓ માટેનો માર્ગ સ્પષ્ટ થઈ ગયો છે. વિકાસની રાજનીતિના આ વિજયને પક્ષના વરિષ્ઠ નેતાઓ અને કાર્યકર્તાઓએ આવકાર્યો છે. આ પરિણામો આગામી સમયમાં યોજાનારી અન્ય રાજ્યની વિધાનસભા ચૂંટણીઓમાં પણ ભાજપની વ્યૂહરચનાને બળ આપશે, જેમાં પ્રચારના મુખ્ય આધાર વિકાસ અને સુશાસન રહે તેવી શક્યતા છે. હર્ષ સંઘવીનું નિવેદન સ્પષ્ટ સંકેત આપે છે કે ભાજપ આ વિજયને માત્ર બિહાર પૂરતો સીમિત ન રાખતા તેને રાષ્ટ્રીય સ્તરે સકારાત્મકતાના મોજા તરીકે પ્રસ્તુત કરશે.
देखिए, मोदी जी के मार्गदर्शन में कश्मीर से लेके कन्याकुमारी तक विकास की राजनीति की जीत हो रही है और ख़ास तौर पे मैं सभी देशवासियों का आभार मानता हूं और इस पे ऑफिशियल स्टेटमेंट जरूर से दोपहर के बाद दूंगा।